વાઘોડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં દીપડાનો આતંક. વાઘોડિયાના નરસીપુરા ગામે દીપડાએ કર્યું વાછરડીનું મારણ. વહેલી સવારે ઘર પાછળ બાંધેલા પશુમાંથી વાછરડીનું મારણ કરી દીપડો ભાગી ગયો હતો. પ્રવીણભાઈ ચંદુભાઈ પશુપાલકની વાછરડીનું દીપડાએ મારણ કર્યું. પશુપાલક તેમજ ખેડૂતોમાં રાત્રિ દરમિયાન ખેતરમાં જવાનો ભય. દેવનંદી કિનારાના ગામોમાં દીપડો પશુઓનું મારણ કરી રહ્યો છે. વન વિભાગના કર્મચારી ઘટના સ્થળે પહોંચ્યા હતા. વન વિભાગ છેલ્લા કેટલાય સમયથી દીપડાને પાંજરે પૂરવા મથામણ કરી રહ્યું છે. ચતુર દીપડો આજ દિવસ સુધી પાંજરે પુરાયો નથી. Reporter Maulin Vyas, B N news Gujarati, Waghodia.
અને વ્યવસ્થા કરતા નથી. હા, આ બે વર્ષ પહેલાં પણ અહીંયા આવીને ખાઈ ગયો હતો દીપડો.
એટલે પાંચ છ વર્ષથી દીપડો હેરાન કરે છે બધાને.
હેરાન કરે જ છે.
અત્યાર સુધી આ પશુઓને નિશાન બનાવ્યા છે, તો ક્યારેક નાના છોકરાઓને પણ નુકસાન પહોંચાડે એના પહેલાં આ દીપડાને પકડવો જોઈએ કે નહીં?
હા હા, પકડવો તો જોઈએ જ ને, દીપડાને તો પકડવા જોઈએ. કોઈ પ્રયત્ન કરતા નથી. એક બે વખત મૂકીને નાહી જાય પાંજરું અને પછી જોવાય નહીં આવતા એ માટે.
આશીષ સાંગાડુના પેટાપુરા નરસિંહપુરા પ્રવીણભાઈ ચંદુભાઈના વાડામાં બાજુમાં એક વાછરડી દીપડો આવીને મારી નાખીને ખાઈ ગઈ, નાહી ગયો. આજથી બે વર્ષ ઉપર હોય નાનું વાછરડું મારીને ખાઈ ગયો હતો. એટલે મહેરબાની કરીને જિલ્લા પંચાયતના જિલ્લા પંચાયતના જંગલ ખાતાના સાહેબોને અમારી નમ્ર વિનંતી કે એ દીપડાને તમે પકડીને લઈ જાઓ. આજુબાજુ ગામવાળાને હોય નુકસાન બહુ, ગોડાદરા, મવડીપુરા એ ગામોમાં નુકસાન કરે છે. એ જ અમારી નમ્ર વિનંતી. અને પ્રવીણભાઈના વાડામાં ફેન્સિંગ મારવાની પ્રયત્ન કરો અને એમને વીજળી આપવાનો પ્રયત્ન કરો, તો અમારી આ જ અરજ છે.
રહેવાસી પ્રવીણભાઈ ચંદુભાઈ પરમાર. મારે ઘરે આજ રાત્રે ત્રણ વાગે દીપડો આવીને મારા વાછરડાને બચકું ભરીને મારી નાખ્યો છે. આ આ અગાઉ પહેલાં બે હજાર ઓગણીસમાં પણ મારી આ જ જગ્યા પર વાછરડી હતી એક વર્ષની, એને પણ દીપડાએ મારી નાખ્યો છે. આજુબાજુના ગામોમાં પણ દીપડાનો ત્રાસ વધારે છે. મારી સરકારને વિનંતી છે કે આ દીપડાને કોઈ પણ હિસાબે પકડી અને એને જંગલવાસમાં છોડવા મહેરબાની કરશો.
એટલે આ વિસ્તાર છે આ તમારો અહીંયા આગળ, તો તમે સરકારને એવું કહેવા માંગો છો કે આટલો વિસ્તાર ફેન્સિંગ કરીને આપો કાં દીપડાનું પૂરણ કરીને આપો, એમ એને પકડી લો, કાં એટલી વિસ્તારમાં અમને ફેન્સિંગની સહાય આપો.
મારે એવું જ એ જ કહેવું છે.
અમારા જ્યાં ઢોર ને એવું છે ત્યાં આગળ આટલા વિસ્તારમાં ફેન્સિંગની સહાય આપે એમ.
મારે હા, હું પશુ મને આટલા વિસ્તારમાં ફેન્સિંગ સહાય આપો અને નહીં તો દીપડાને પકડો, બેમાંથી એક કરો. મારે આ બીજી વખતનું કહ્યું, એક ગાય આજે પચાસ સાઠ હજારમાં મળતી હોય છે, નાનાથી મોટું થાય થાય છે, તો એ મારે તો આગળના વર્ષોની મને નુકસાન ગયું, આ બીજે વર્ષે પણ મારે નુકસાન ગયું. એટલે અને મારે એક તો મેં વારંવાર રજૂઆત કરી છે મારા સરપંચશ્રીને, નવીનભાઈ પટેલને, એ તેમણે પણ વીજળી માટે પ્રયત્નો તો કર્યા છે, પણ હું જ એવો એક નસીબનો એમના એવો છું કે તારું જ કામ નહીં થતું એમ.
એટલે આ કેટલા વર્ષથી તમે પ્રયત્ન કરો છો અહીંયા આગળ લાઇટ માટે ને આવતી નહીં?
હું તો બે હજાર ઓગણીસથી પ્રયત્ન, પહેલી વાછરડી મારી મરી ગઈ ત્યારનો મારો પ્રયત્ન ચાલુ છે અને એ પણ પ્રયત્ન કરે છે, પણ એ જે બી પણ એમને અલ્લા ટલ્લા કરે છે, સાહેબ બદલાઈ ગયા, આ થયું તે થયું, અમને થોમલા નહીં, આવું બધું વારંવાર કહે છે.
એટલે
તો મારી આપશ્રીને નમ્ર વિનંતી કે મારી બોર્ડરની મારી માલિકીની જગ્યામાં મને ફેન્સિંગ મારી આવે અને મને જીઈબીની વ્યવસ્થા, લાઇટની વ્યવસ્થા કરી આપે, નહીં તો પછી દીપડાને પકડવાનો પ્રયત્ન કરે સરકાર. આ જ મારી વિનંતી છે.
અચ્છા, આ આટલા વિસ્તારમાં દીપડો કેટલા સમયથી અહીંયા આગળ હેરાન કરે છે?
આ તો બે હજાર ઓગણીસમાં તો જોયું છે, આજુબાજુના ગામોમાં પણ વારંવાર આ રજૂઆત થાય જ છે, પણ પકડાતો નહીં.